નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. શ્રાવણ માસના 5 દિવસ વીતવા છતાં ભાવનગરમાં સરવડા વરસ્યા નથી. દિવસભર ઘનઘોર વાદળો પણ વરસાદ નહીં. શિપિંગના નવા નિયમો અલંગની આશા પર પાણી ફેરવશે. શિપ રિસાયકલિંગ કોડ 2025માં પૂરો થયા બાદ શિપ બ્રેકિંગમાં ડીજી શિપિંગના કાયદાઓ લાગુ પડશે. અધિકારીઓને લાઇઝનિંગની કામગીરીના હુકમ. હર ઘર તિરંગા અંતર્ગત કોર્પોરેશન દ્વારા તિરંગાનું વિતરણ કરાશે. વલભીપુરના 53 પૈકી 50% ગામ એસટી બસ સુવિધાથી વંચિત. 3 રાજ્ય ધોરી માર્ગ પસાર થવા છતાં બસ સુવિધા નથી. ડીઆરએમ સાથે સિટીઝન કાઉન્સિલની બેઠક યોજાઈ. ભાવનગરથી અમદાવાદ સુરત વચ્ચે સવાર સાંજ ટ્રેન શરૂ કરો. મહત્વના સમાચાર આવી રહ્યા છે. અરવલ્લી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો. મોડાસાના ગ્રામીણ પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે. એક અઠવાડિયાના વિરામ બાદ ફરી વરસાદી માહોલ. વરથુ, ઇસરોલ, ઉમેદપુર પંથકમાં વરસાદ ખાબક્યો. વરસાદ પડતા ખેડૂતોના પાકને જીવતદાન મળ્યું છે. તો અરવલ્લી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. મોડાસાના ગ્રામીણ પંથકમાં વરસાદી માહોલ જામ્યો. એક અઠવાડિયાના વિરામ બાદ ફરી વરસાદી માહોલ. વરથુ, ઇસરોલ, ઉમેદપુર પંથકમાં વરસાદ વરસ્યો. અમદાવાદથી મુંબઈ વચ્ચે તેમજ વંદે ભારતમાં જાઓ તો લગભગ 6.25 કલાકનો સમય લાગશે, જ્યારે ફ્લાઇટમાં જાઓ તો લગભગ 5.30 કલાક લાગશે. આમ બંને વચ્ચે માંડ એકાદ કલાકનો ફરક પડે છે. ઇસ્કોનથી રેલવે સ્ટેશન અને ત્યાંથી પ્લેટફોર્મ પર અંદાજે કલાકમાં પહોંચી શકશો. અર્થાત અમદાવાદથી મુંબઈ જવામાં 6.25 કલાકનો સમય જશે. બીજી તરફ વાત કરીએ તો ગુજરાત હાઈકોર્ટના તાબા હેઠળની કોર્ટમાં ખાલી પડેલી મદદનીશ સરકારી વકીલની જગ્યાઓની ભરતી કરવા મામલે સરકારને 3 સપ્તાહનો ખુલાસો કરવા કોર્ટે આદેશ કર્યો છે. તેમજ આરટીઆઈની માહિતી મુજબ હાલ રાજ્યભરમાં નીચલી અદાલતોમાં 880 મદદનીશ સરકારી વકીલોનું મહેકમ મંજૂર કરેલું છે. તે પૈકી 570 મદદનીશ સરકારી વકીલ ફરજ બજાવી રહ્યા છે.
ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન દ્વારા ટેકનિકલ એડવાઇઝર સહિતની જગ્યાની ભરતી તેમજ જાહેર કરવામાં આવી છે, જેમાં સૌથી વધારે 300 જગ્યા પર સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની જગ્યા પર ભરતી કરવામાં આવશે. ઉમેદવારો 12થી 31 ઓગસ્ટ સુધી અરજી કરી શકશે. ભરતીની અંતિમ પરીક્ષા 2025માં લેવામાં આવશે. રાજસ્થાનથી ગુજરાતના સરહદી વિસ્તાર સુધી મોન્સૂન ટ્રફ ફેલાયો છે, જેની અસરથી 24 કલાક દરમિયાન અમદાવાદ સહિત રાજ્યના વિવિધ વિસ્તારોમાં હળવાથી મધ્યમ તેમજ કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. ત્યાર પછીના 4 દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ ચાલુ રહેવાની વકી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. બીજી તરફ નજર કરીએ તો હીરા ઉદ્યોગમાં સતત 2 વર્ષથી વધુ સમયથી મંદી ચાલી હોય તેવી 50 વર્ષના ઉદ્યોગના ઇતિહાસમાં આ પહેલી ઘટના છે. વર્ષ 2021-22માં કોરોના દરમિયાન અન્ય ઉદ્યોગો કરતાં વિપરીત ડાયમંડ ઉદ્યોગમાં સૌથી વધારે 1.80 લાખ કરોડનું એક્સપોર્ટ થયું હતું, જોકે ત્યારબાદ સૌથી મોટી મંદી શરૂ થઈ હતી. રાજ્ય સરકાર દ્વારા 15 ઓગસ્ટ દરમિયાન રાજ્યવ્યાપી હર ઘર તિરંગા કાર્યક્રમની ઉજવણી કરાશે, ત્યારે ભાવનગર શહેર અને જિલ્લામાં પણ હર ઘર તિરંગા અભિયાનની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. ભાવનગર શહેરમાં તેમજ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તારીખ 13મી ઓગસ્ટના રોજ હર ઘર તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ભાવનગર સિટીઝન કાઉન્સિલના પ્રતિનિધિ મંડળ દ્વારા ભાવનગર રેલવેના પ્રશ્નો અંગે ડીઆરએમ રમેશકુમાર સાથે રૂબરૂ મુલાકાત યોજવામાં આવી હતી, જેમાં ભાવનગરથી અમદાવાદ, વડોદરા, સુરત જવા તેમજ મહાનગરો માટે સવારે અને સાંજે ટ્રેન મળી શકે તે માટે વ્યવસ્થા કરવા રજૂઆત કરવામાં આવતા ડીઆરએમ દ્વારા પ્રશ્નો સાંભળીને તેમજ શક્ય તેટલી મદદ કરવાની ખાતરી આપી હતી. બીજી તરફ વાત કરીએ તો વલભીપુર તાલુકાના અડધા કરતા વધુ ગ્રામ્ય વિસ્તારોમાં રાજ્ય પરિવહન નિગમની બસો આવતી જતી ન હોવાથી તાલુકાની અડધી વસ્તી તેમજ બસ સેવાથી વંચિત છે. વલભીપુર તાલુકામાંથી એક નહીં પરંતુ ત્રણ ત્રણ રાજ્ય ધોરીમાર્ગ પસાર થયા છે, છતાં આ તાલુકાના કુલ 55 ગામડાઓ પૈકીમાંથી અડધો અડધ ગામડાઓમાં બસ સુવિધા નથી. ભારતની આઝાદીના 75મા વર્ષમાં આઝાદી કા અમૃત મહોત્સવ હેઠળ હર ઘર તિરંગા અભિયાન 8થી 15 ઓગસ્ટ દરમિયાન ઉજવવાનું રહેશે. કાર્યક્રમ દરમિયાન તમામ ઘરો, દુકાનો, ઉદ્યોગો અને વેપારી ગૃહો, સરકારી અને ખાનગી કચેરીઓ વગેરે તમામ જગ્યાએ રાષ્ટ્રધ્વજ લહેરાવવા કોર્પોરેશન દ્વારા તિરંગા વિતરણની કામગીરી કરવામાં આવશે. શિપ બ્રેકિંગ માટે 25મી જૂન 2025થી સમગ્ર વિશ્વમાં એક સમાન હોંગકોંગ કન્વેન્શન અમલી બનવા જઈ રહ્યું છે, જ્યારે ભારતમાં શિપ બ્રેકિંગ કોડ 2019 અમલમાં છે અને તે 2025માં પૂર્ણ થશે. હવે શિપ બ્રેકિંગની નેશનલ ઓથોરિટી તરીકે ડાયરેક્ટર જનરલ ઓફ શિપિંગ અમલમાં આવનાર છે અને તેઓ પોતાના પ્રસ્તાવિત નવા નિયમો લાવી રહ્યા છે, તેમાં અનેક વિસંગતતાઓ છે.
શ્રાવણ માસના 5 દિવસ વીતવા છતાં હજુ સુધી શ્રાવણના સરવડા વરસ્યા નથી અને સતત વરસાદનું જોર ઘટી રહ્યું છે અને છેલ્લા 5 દિવસથી તો માત્ર ઘનઘોર વાદળો છવાયેલા રહે છે. તાપમાનમાં પારો 35 ડિગ્રીને પાર થતાં ગરમીમાં પણ વધારો થયો હતો. ભાવનગરમાં છેલ્લા 2-3 દિવસથી સતત તાપમાનનો પારો વધતા ઉનાળાના દિવસો પરત ફર્યા હોય એવો માહોલ સર્જાયો હતો. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.